હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. હવે રેસીપી જોઈને તો તમને લોકોને આઈડિયા આવી જ ગયો હશે કે આજની આપણી રેસીપી શું છે, પરંતુ આપણે જે બજાર જેવા જ મળતા તીખા ગાઠિયા જો ઘરે બનાવવા હોય તો એમાં મેઇન ખાસિયત હોય છે એની લોટ બાંધવામાં જે નાની નાની બાબતોનું છે એ ધ્યાન રાખવાનું હોય છે, જેમાં જ દરેક લોકો ભૂલ કરે છે, એટલે જ બજાર જેવો સ્વાદ તીખા ગાંઠિયાનો ઘરે નથી આવતો. તો એ તમે લોકો શું ભૂલ કરો છો એ આપણે આગળ મુજબ જોઈ લઈએ. અને છે ને એકદમ ક્રિસ્પી અને કુરકુરા જેવા સરસ એવા તીખા ગાંઠિયાની રેસીપી જોઈ લઈએ, જેને બનાવવા એક કપ છે એ ચણાનો લોટ લઈ લઈએ. હવે એક કપ ચણાના લોટમાં આપણે વન ફોર્થ કપ જેટલું છે એ પાણી મિક્સર જારમાં ઉમેરી દઈએ અને એ જ વન ફોર્થ કપના માપનું છે એ એમાં પાણીમાં તેલ ઉમેરી દઈશું. હવે તેલ ઉમેર્યા બાદ એને આપણે ચમચીના મદદ વડે પાણી અને તેલને મિક્સ કરી દઈએ. આ છે એક પહેલી ટિપ્સ. અને એમાં જ આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું ગાંઠિયાના ટેસ્ટ પ્રમાણે. અને જે સોડા આશ આવે છે તમને કોઈ પણ કરિયાણાની સ્ટોર ઉપર મળી જશે, જે ચપટીથી સેજ વધારે, એ રીતે આપણે પાણી અને તેલમાં એને ઉમેરી અને એને સરખી રીતે છે એ મિક્સ કરી લેશું. જો આ રીતે તમે ટિપ્સ ફોલો કરીને તો તમારા ગાંઠિયા પણ સરસ બનવાના છે. હવે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેશું, એટલે આ રીતે છે એ પાણી, તેલ અને સોડા આસને નમક એ બંને સરખી રીતે મિક્સ થઈ જશે. હવે એક ચમચી અજમા, એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી અને લોટમાં એને સરખી રીતે મિક્સ કરી દઈએ. હવે ગાંઠિયાના કલર માટે જે ફૂડ કલર આવે છે, મેં અહીંયા લાલ એ તમે જોઈ શકો છો આપણે કેટલી ક્વોન્ટિટીમાં લીધેલો છે એ ઉમેરી દઈએ. ત્યારબાદ આપણે જે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને બેટર તૈયાર કર્યું હતું એ એમાં ઉમેરતા જાશું અને આપણે જરૂર મુજબ ઉમેરતા જઈને લોટ છે એ પણ બાંધતા જશું. તો આ રીતે ધીમે ધીમે જરૂરિયાત મુજબ ઉમેરી અને આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈએ. તો આપણે જે માપ લીધું હતું એ ગાંઠિયાનું પરફેક્ટ માપ હતું, એટલે આ રીતે એકદમ લોટ છે એ ઢીલો અને સરસ બાંધીને તૈયાર થઈ જશે. હવે તમે ગમે તે વાસણ લીધું હોય એમાં થોડો લોટ તો ચોંટશે જ. તો આ રીતે હવે બંધાઈ જાય ત્યારબાદ એને સરખી રીતે બેથી ત્રણ મિનિટ છે એ મસળવો. તમે જેમ ગાંઠિયાના લોટને ટીપો અને મસળો ને એટલા ગાંઠિયા છે એ તમારા સરસ બનીને તૈયાર થશે. ત્યારબાદ પાણીવાળો હાથ કરી અને ફરી એને એકથી બે મિનિટ માટે આપણે આ રીતે ટીપશું અને ચમચીની મદદ વડે બધો લોટ ભેગો કરી લઈએ. અને ત્યારબાદ સંચામાં ગાંઠિયાની ચકરી લગાવી અને ફરતી બાજુ તેલ લગાવી લેશું અને મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધેલું હતું, જેને પણ આપણે ચેક કરી લીધેલું છે. હવે સંચાના મદદ વડે ગાંઠિયા છે એ આપણે પાડી લઈએ. તો આ રીતે ગાંઠિયા છે એ તમારે સંચામાં બિલકુલ પણ તમારે પ્રેસ નહીં કરવું પડે, કારણ કે લોટ એકદમ નરમ છે, તમને ખબર પણ નહીં પડે. ઝટપટ ગાંઠિયા છે એ બનીને તૈયાર થઈ જશે. હવે એક બાજુ આ રીતે સરખી રીતે પાકી જાય એટલે આપણે એને બીજી બાજુ પલટાવી દઈએ અને તેમાં આપણે એને પકાવવા દઈશું. હવે ગાંઠિયામાં છે ગેસની ફ્લેમ બહુ હાઈ ન રાખવી, મીડિયમ ઉપર જ રાખવા. તો આ રીતે સરસ મજાના આપણા તીખા ગાંઠિયા બનીને તૈયાર છે. તો તમને આ ટિપ્સ નાની નાની કેવી લાગી મને કમેન્ટ ચોક્કસ કરજો અને તમે આ રીતે ક્યારેય તીખા ગાંઠિયા બનાવ્યા છે કે નહીં મને એ પણ જરૂરથી કમેન્ટ કરજો. અને હજુ સુધી આ ટિપ્સથી તમે ક્યારેય તીખા ગાંઠિયા ન બનાવ્યા હોય તો એક વખત અવશ્ય ટ્રાય કરો, ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. જો એક વખત આ રીતે તીખા ગાંઠિયા બનાવ્યા ને તો તમે બજારના તીખા ગાંઠિયા લેવાનું ભૂલી જશો. તો તમને આજની આ તીખા ગાંઠિયાની રેસીપી કેવી લાગી મને કમેન્ટ અવશ્ય કરજો અને હજુ સુધી વીડિયો લાઇક ન કર્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો અને હા, સાથે સાથે બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી આવનારી દરેક નોટિફિકેશન તમને તુરંત મળતી રહે. અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ રેસીપી શેર કરો, જેથી એ લોકો પણ આવા અવનવી રેસીપીના વિડીયોથી પરિચિત બને. Thank you for watching.